આય કે ત્રણ ગોઢાણા जा ધણી, રાણા રોજે ઘોડે जा ધણી, સિનારે મઠું આ જન ડાડે जा મંદિર જો કામ ઘણખર પૂરો થીણ આવ્યો હે. તો આજે પેટા બની ગયા, એ ઓટો તે બની ગયો ડાડે જો, એ ઓટો પણ વળજો પણ બની ગયો, આજ તૈયાર થઈ વેંદો. એ બહુ મકાન બની ગયા. હા ના, એ મકાન બની ગયા કમ્પ્લેટ. ને કઈ સાવ મકાન નીચે આવા મજા કી રહી તો ને બહુ તો એ દાડે જે મકાન રહે દયા થઈ ભાઈ. એ પણ બે મકાન પણ બની ગયો નંઢડો. બાજુ में ડાડે જો મંદિર છે, આડે ખાલો હોય બંધ થઈ ગયો, મથે કમ્પ્લીટ થઈ ગયો ડાડે જો રૂમ જો કામ. હજી પેટો જો કામ ક્લિયર થઈ વેંદો ને બારણા ચડી વેંદા એટલે ડાડે જો કામ થીંદો પૂરો, બરાબર. એ ઘોડે વાળે જો દયા થઈ ભાઈ પક્કી. અને એ પંજગામ જે ગોઠીએ ડાડો હોય સમજ્યા? અને એ ગોઠીએ તરફથી કમ થયો હોય અને મેં બહુ રૂગો નિમિત્ત ખાલી. હા, ॾेन जी भलाई न ॾेन जी भलाई अहिड़ो खातो। पोइ त सामरस बि साम्हूं वेठो आहे, हिन जो मंदिर बनाइणो आहे। हाणे ही બધો ચાલુ आहे કમ, બરાબર. એ પછવાડે બધો પ્લાસ્ટર થઈ ગયો. હા, ડાડે જો, હા, બધો પ્લાસ્ટર કમ્પ્લીટ થઈ ગયો અને બારીમાં જ ફિટ કરી છॾીંદો, બરાબર. અને હી ટાંકો आहे, અન મથે અસીં ચૂણ ઉખિयूं था, અન મથે આઉં ચૂણ જો ચાલુ કયો અહીંયા, બરાબર. આજ તો ડારિયા ખાવરાવ્યા મોરલાઓને હો, જોઈ લ્યો. વાહ રે વાહ, આ મોરલા દુનિયાના આવે અહીંયા. આ ભુવા તો ડારિયા ખવડાવે મોરલાને, જોઈ લ્યો. હે, જોઈ લ્યો આ ડારિયા. હે, આજ મોરલા ડારિયા ખાશે જો. હે, આ દાદાના મોરલા તો ડારિયા ખાય ભાઈ, ડારિયા. હા હા, જોઈ લ્યો. હે, આ દાદાના મોરલા છે ને એ ડારિયા ખાશે, ડારિયા જો. હે, હા, માણસો ડારિયા ખાવા જડતા નથી ને અમારે આ ભીમપરાની સીમના મોરલાઓને ડારિયા ખાય. આ દાદાના મંદિરની પછવાડે ટાંકો ને ટાંકા ઉપર જો ચણિયારો. હવે એક અહીંયા કુંડી બનાવી છે પાણીની, એટલે પાણી ઉનાળે ચોમાસે ભરતું રહીએ. એક તગારો તો જો ભર્યો પડ્યો છે પાણીનો, બરાબર. અને આ સામે સામરસપીરનું મંદિર જે દેખાય છે, ત્યાં હવે આપણે એક રૂમ એનો બનાવી નાખીએ. એટલે હા, જો આ સામરસપીરનું મંદિર. હા, ત્યાં સિમેન્ટ ઉતરી ગઈ, પાણા ઉતરી ગયા અને બાપાની દયાથી એક રૂમ બની જાય અહીંયા. હા, તો આખો આ કમ્પ્લીટ થઈ જાય. આજ હા, ડારિયા ખાય મોરલા જો, હે, જોઈ લ્યો, વગન વગડાની અંદર ડારિયા, હે, જોઈ લ્યો. હા, ટાંકા ઉપર ડારિયા નાખ્યા આજ, તો મોરલા ડારિયા ખાશે આજ. આ દાદાનું મંદિર, દોરી ધજા ફરકે છે ઘોડાવાળાની, હે, અને દયા છે ઘોડાવાળાની, હે. હવે એક ફોન આવ્યો એટલે હવે આ વિડીયાને સમાપ્ત કરીએ. આ ભીમપરા ગામ. જય દાદા ખીસ્ત્રીવાળા, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ, જય દ્વારકાધીશ, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ, શિવ શિવ ને શિવ. માતા ગૌરી નંદન ગજાનન. જો આ ચણ પડી, આ ટાંકા ઉપર બધી ચણ, હા, આ ટાંકો છે પાણીનો અને ચણિયારો બનાવી નાખ્યો. જો આ ચણ પડી, અહીંયા અનેક પંખી પશુ ખાશે. હા, આ ખિસ્ત્રીવાળા વાછરા દાદાનું મંદિર, બરાબર. અને આ મંદિરનું કામ કમ્પ્લીટ થઈ ગયું પૂરું. આ બે રૂમ બની ગયા, આજુબાજુમાં બધો પણ સાફસૂફ થઈ ગયું. અને આ હવે ટાંકા ઉપર રોજના માટે આપણે ચણ ચાલુ કરી છે આ જેઠ મહિનાની ભીમી અગિયારસથી. તો આ કાયમના માટે આ ટાંકા ઉપર ચણ નાખવાની. આ ચણિયારો બની ગયો. અને હવે સામે સામરાજપીરનું મંદિર જે છે એ આજે એનું કામ ચાલુ કરવાનું છે. તો આ ભીમપરા ગામ સામે દેખાય, ભીમપરા ગામ છે. અને આ ખિસ્ત્રીવાળા વાછરડાનું મંદિર છે. આ પાણીનો તગારો ભર્યો, પંખી પાણીએ પીએ અને ચણ પણ ચણે. સમજ્યા? ધર્મ કરે ધન ઘટે નહીં, સહાયતા કરે રઘુવીર. બરાબર. આ સહાયતા તો આ ઘોડાવાળો પણ ભેગી કરે હો. હા, એનો આશરો છે ને. જો પંખી અનેક ચણ ખાય છે. જો આ કાલે દારિયા નાખ્યા, જોયું? આ દારિયા પડ્યા, જોઈ લ્યો. હે, હજી પડ્યા છે. જો રાત આખી મોરલા ખાધા, સવારના ખાધા અને અટાણે પર પાછા હજી પડ્યા છે મોર દારિયા. હે, હા, આ ખૂટે નહીં, અખૂટ ભરપૂર ભંડારો. હે, શિવજીનો ભંડારો. આ તો ભાઈ શિવ સિદ્ધેશ્વર મહાદેવનો ભંડારો, સમજ્યા? અને આ ટાંકો છે ને, એના ઉપર આપણે ચણ નાખવાનું ચાલુ કીધું છે. તો આ પંખી પાણી પીએ. જો તગારામાં પાણી પણ ભર્યું છે, તાજું પાણી. હા, અને હવે આપણે અહીંથી ઉતરી જઈએ. તો સમજ્યા? અને તો હવે અહીંથી ઉતરી અને આગળ આ સામરાજપીરનું મંદિર જે છે, ત્યાં આ ઓટો છે અમારા પૂર્વજોનો બનાવેલો, બરાબર. તો આજે આપણે આ સામરાજપીરના મંદિરનું કામ ચાલુ કરવું છે, બરાબર. હવે પાણી જો આવી ગયો ટાંકામાંથી.
આ નળી ચાલુ છે, ટાંકામાંથી ભરાય છે. હા, આ પાણીની, તો આ પાણી હમણાં ભરાઈ જશે, બરાબર. આ ડોલું ને ડબ્બાને તો અહીંયાથી આમાં આપણે પાણી નાખતા જશું. તો આ સમરાજપીરનો ઓટો અમારા પૂર્વજોએ બનાવેલો હતો. અમારા પૂર્વજ હમીર માણેક અને સુલતાન મિયાંનું આ સ્થાપન કરેલ છે સામરાજપીરની. અહીંયા અમારી ફૂઈના દીકરા મેઘાભાને સામરાજપીર દાદાએ સાજો કીધો, એની મોંઘી જિંદગીમાંથી મટાડી અને કમ્પ્લીટ કરી મૂક્યો. ત્યારથી આ ઓટો આમને આમ, પછી અમે ને વેરસીભાઈ આ ઓટો બનાવ્યો. અને અત્યારે હવે અહીંયા આજે આ મંદિરનું મુહૂર્ત કરવાનું છે. આજ શુક્રવાર છે, બરાબર. તો આ દાડો ભેરે રહીએ અમારા પરિવારને. તો આ સમરથ ઓલિયાનો ઓટો અહીંયા બનાવી નાખવો છે, એના ઉપર મંદિર બનાવવાનું અને એનું સ્થાપન તો છે, એટલે એમાં કાંઈ કરવાનું છે નહીં. આ ગજિયા પડ્યા છે. તો હા, જો બાપભાઈ માપ લે છે, બધું કમ્પ્લીટ કરે છે. અને હમણાં આ ઓટા ઉપર એનું દાદાનું મંદિર બની જશે. હે, તો આ મંદિર બનાવવાનું હમણાં ચાલુ કરશે. હે, આ ભીમપરા ગામની અંદર. હા, આ સામે ગામ છે ભીમપરા, સામે ગામ દેખાય છે, બરાબર. જો આ સામે ગામ દેખાય છે, જો આ રહ્યો. અને આ ખિસ્ત્રીવાળા દાદા બાજુમાં બેઠા છે. આ ચણિયારા ઉપર પંખી ચણ ખાય છે. અને આ બ્લોક છે એ આ નીચે પાથરી અને આ રોડ સમા કરી નાખશું, તો આ બધું થઈ જશે. આ કાંકરી પડી છે, રેતી પડી છે અને આ દાદાનું મંદિર બની જશે સામરાજપીરનું. હા, કે જે અમારા પૂર્વજોના પૂજેલા અને અમે પણ પૂજીએ. સમજ્યા? આ હિન્દુઆ પીર છે, આ કાંઈ ઓલા પીર નથી, સમજ્યા? હા, કેમ કે હિન્દુમાં બધા પીર થયા અને મુસલમાનમાં ઓલિયા થયા. હા, રામુ પીર, જેસલ પીર, હા, સપર દાતાર પીર, એવા કચ્છમાં અનેક પીર ઓલિયા થઈ ગયા, હાજી પીર, આ બધા છે ને જે પીર થયા એ અમારામાં જ થયા છે અને હિન્દુમાં જ થયા છે. તો આ બધા હિન્દુઆ પીર છે. આને આગળ મુસલમાન અરજી કરે તો એની મહિના દિવસે પાસ થાય, અને કોઈ પણ હિન્દુ જો સાચી શ્રદ્ધાથી એને અરજી કરે દુઃખની પોતાની, તો એ 15 દિવસની કે 10 દિવસની અંદર જ પાસ થાય અને 10 દિવસની અંદર એને ઘોડા જેવો કરીને હાલતો કરી મૂકે. આ ઓખાનદીવાળો સમરથ સામરાજપીર અહીંયા બેઠો છે અને અમારા પૂર્વજ હમીર માણેકે આ સ્થાપન ઓટાનું અહીંયા સ્થાપન સામરાજપીરનું કર્યું હતું. અને અમે આ દાદા વાછરા દાદા ભેગા જ છે અને બરડામાં પણ કંઈક માણસોને સાજા કીધા છે. હા, કેમ કે હું તો જ્યાં હોઉં જાઉં બરડામાં પણ સામરાજપીરને ભેગો જ રાખું છું. અને આ સામરાજપીરને ખિસ્ત્રીવાળો બે કેટલા બચ્ચાઓના રતવા મટાડ્યા છે, કેટલાઓના કમરા મટાડ્યા છે. અને આ તો એવી જગ્યા છે કે તમે આસ્થા રાખીને બેસો તો અહીંયા કેન્સરવાળા સાજા થઈ ગયા. હે, કેમ કે આ શક્તિ છે આનામાં. હે, તો આ એક શક્તિરૂપી સામરાજપીરનું અહીંયા આપણે મંદિર નાનકડું આપણી જેવી શક્તિ એવી ભક્તિ એવું બનાવવું છે. હા, તો આજ શુક્રવારનો દિવસ છે અને ચાલુ કરવું છે. સામરાજપીર દાડો ને ખિસ્ત્રીવાળો વાછરો દાડો ભેગા રહીએ, મા કુળદેવીની આશીર્વાદ રહીએ અને દ્વારકાધીશ રાજા રણછોડરાયનો પ્રતાપ અને શિવ સિદ્ધેશ્વર રાહીનો અખૂટ ખજાનો એમાંથી આ ખર્ચ થશે. જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ, જય સામરાજપીર દાડા, જય ખિસ્ત્રી ગોઢાણાવાળા વાછરા દાડા. દ્વારકાધીશ સામરાજપીરનું નામ લઈ અને એક એક લાદી કાઢી નાખો અને કરો ચાલુ. બસ, હા હા, આ થઈ ગયો મુહૂર્ત. હવે એને મૂકતા હોય એક સાઈડમાં, એટલે એ ક્યાંક ક્યાંક વળી કામે આવી જશે. હે, કેમ કે આમાં કાંઈ જાજો ઓલો સિમેન્ટને નથી ચોંટાડેલો, એટલે આ જેટલી સાખી લાદી છે એ ઉપયોગમાં આવી જશે આપણે. ભલે 10.5 ફૂટનો બને, બરાબર. હા, આપણે કાંઈ કારણ નથી. એ છેટી મૂકતા આવજો એટલે નડે નહીં પાછી તમને ક્યાંય. બસ. અને આ સામરાજપીરનો અહીંયા જે આ છે ને ખડકી, એ મોટી ફર્સ્ટ ક્લાસ બનાવી નાખશું. બાકી રાખવું છે જે આ છે એ પ્રમાણે જો, એમાં કાંઈ ફેરફાર નથી કરવું. હા, અને લાદી નીચે તો છે, અને જરૂર જણાશે તો બદલાવી નાખશું, બરાબર. તો કાંઈ દાદાની દયા છે, કાંઈ ઉપાધિ છે નહીં. હે, દેવાવાળો ડૂબરો નથી, ભગવાન નથી ભિખારી. આ કાનાભાને ખલક ખજાનું ને અલગ ઝોલા ખર્ચ કીધે રાખે ભુવા હતા. હે, અને પૈસા મોકલે નાથ ભોલા. ભોલાનાથ અમારો સિદ્ધેશ્વર મહાદેવ છે ને, પૈસા મોકલે રાખે અને આ ભુવા તો વાપરે રાખે. હે? જય દ્વારકાધીશ, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ, જય સામરાજપીર, જય ખીચડીને ગોઢાણાવાળા વાછરા દાદા.